યુસીસી અને વકફ એક્ટ 2025ના કાયદાના વિરોધમાં સમગ્ર ડભોઈ મુસ્લિમ સમાજ દ્વારા પોતાના વેપાર ધંધા દુકાનો બંધ રાખી હાથમાં કાળી પટ્ટી બાંધી મૌન રેલી યોજી.
ગુજરાત સરકાર દ્વારા લાગુ કરવામાં આવનાર યુનિફોર્મ કોડ, સિવિલ કોડ અને કેન્દ્ર સરકાર દ્વારા પ્રસ્તાવિત વક્ફ એક્ટ 2025નો સમગ્ર ડભોઈ મુસ્લિમ સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. આ કાયદાઓની વિરુદ્ધમાં મુસ્લિમ સમાજે શાંતિપૂર્ણ રીતે અવાજ ઉઠાવ્યો હતો. ડભોઈ શહેર કાજી સાહેબ સૈફુદ્દીન સૈયદના નેતૃત્વ હેઠળ ડભોઈ શહેર મુસ્લિમ સમાજ બિરાદરોએ શાંતિમય રીતે પોતાના ધંધા, વેપાર, રોજગાર બંધ રાખી હાથમાં કાળી પટ્ટી બાંધી શહેરના જુમા મસ્જિદથી લાલ બજાર ટાવર થઈ આશરે 2 કિલોમીટર લાંબી મૌન રેલી યોજી મુસ્લિમ બિરાદરો, આગેવાનો હજારોની સંખ્યામાં મુસ્લિમ સમાજ દ્વારા ડભોઈ તાલુકા સેવા સદન ખાતે નાયબ કલેક્ટર કચેરીએ નાયબ કલેક્ટર વતી મામલતદાર શ્રી PR સંગાડાને મુસ્લિમ અગ્રણીઓ ઇબ્રાહીમભાઈ ખત્રી, કડિયા જમાત પ્રમુખ લાલાભાઈ હાજી, ઇબ્રાહીમભાઈ મહુડાવાળા, શહીદભાઈ લોટવાળા, વકીલ આરીફભાઈ મકરાણી, જુનેદભાઈ શેખ, વકીલ જાવેદભાઈ પઠાણ, વકીલ યાકુબભાઈ દિવાન, મૌલાના ગુલામ નબી અશરફી, હાફિઝ અલિયાસ અત્તરવાલા, મકબૂલભાઈ મુલ્લા, યુસુફભાઈ ભાતિયા આઈએ હકીમ સાહેબ આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા વક્ફ બોર્ડના નવા કાયદા અને ગુજરાત યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાને લઈને ફેરફાર કરી બિલ સંસદ પસાર કરી નવો કાયદો બનાવી રહી છે, જેને લઈને મુસ્લિમ સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. ડભોઈમાં મુસ્લિમ સમાજના લોકો વક્ફ બોર્ડના કાયદાઓ રદ કરવા માંગ કરી હતી અને ગુજરાત સરકાર યુનિફોર્મ સિવિલ કોડનો કાયદો લાવવાની વિચાર કરી રહી છે, તેનો સખત વિરોધ કર્યો હતો અને આ અંગે સરકારમાં રજૂઆતો કરતા જણાવ્યું હતું કે શાંતિમય રેલી દરમિયાન પોલીસે ચુસ્ત બંદોબસ્ત જાળવ્યો હતો. અહેવાલ Maa News, લાલાભાઈ ભટિયારા, ડભોઈ, વડોદરા.
આજ રોજ ડભોઈ તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા ડભોઈના મામલતદારશ્રીને આવેદનપત્ર યુનિફોર્મ સિવિલ કોડના વિરોધમાં આપ્યું છે. ધર્મના બંધારણ એ અમારા બંધારણનો હક છે. આર્ટિકલ 24, 25 અને 26 ત્રણેયમાં ધર્મ નિરપેક્ષતા અને ધર્મને અનુસરવાની છૂટ આપેલી છે. આ અમારી લોકો અમારા પર આના પર તડાપ મારી રહ્યા છે, તો મુસ્લિમ સમાજ આનો વિરોધ કરી અને સમાજના તમામ આગેવાનોએ મામલતદારશ્રીને સંવિધાનની કિતાબ આપી અને આ સંવિધાનનું રક્ષણ થાય તેવી આશા સાથે એમણે આવેદનપત્ર અને સંવિધાનની કિતાબ આપી છે.